Bhildi railway police તેમજ ભીલડી ભાજપ મંડળ અને સિટી પોલીસ દ્વારા હર ઘર તિરંગાના રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું. 15મી ઓગસ્ટ પર્વ નિમિત્તે દેશભરમાં કેન્દ્ર સરકાર દ્વારા 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર ભારત દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં 78માં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારના આદેશને પગલે ભીલડી રેલવે પોલીસ તેમજ ભીલડી ભાજપ મંડળ તથા ભીલડી સિટી પોલીસ દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોને શાલ અને ફોટો સાથે પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હર ઘર તિરંગાની રેલી ભીલડી રેલવે સ્ટેશનથી પ્રસ્થાન કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, રાધનપુર રેલવે પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીએમ સોલંકી તેમજ સિટી પીએસઆઈ એ કે દેસાઈ તથા ભીલડી મંડળ પ્રભારી પ્રમુખ તેમજ ભીલડી મંડળના મહામંત્રી સુરેશભાઈ સિલ્વા દ્વારા તિરંગાના રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. નવી ભીલડી, જૂની ભીલડી, દેરાસર થઈ માર્કેટયાર્ડ થઈને ભીલડી રેલવે સ્ટેશને સમાપન કરવામાં આવી હતી. જેમાં રેલવે પોલીસ સ્ટાફ, ભીલડી ભાજપ મંડળ, સિટી પોલીસ સ્ટાફ, વ્યાપારી એસોસિએશન તેમજ નવી ભીલડી ગ્રામ પંચાયત, લોરવાડા આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, ભીલડી મંડળના આગેવાનો, ભાજપના હોદ્દેદારો વગેરે જોડાયા હતા.